જય શ્રી રામ દોસ્તો, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં એક ભરતી આવી છે. તેની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં છે. ફોર્મ કેવી રીતે ભરવું, રજિસ્ટર કેવી રીતે કરવું, તો આ વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી. કુલ 348 જગ્યાઓની ભરતી છે. તો ચાલો આપણે ફોર્મ ભરવાનું શરૂ કરીએ. સૌપ્રથમ તમારે અહીં ગૂગલ અથવા ક્રોમ ઓપન કરવાનું છે. ત્યાર પછી તમારે સર્ચ મારવાનું છે IBPS online. ત્યાર પછી આવી ટાઈપનું પેજ ઓપન થશે. અહીં 9/10/2025થી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને છેલ્લી તારીખ 29/10/2025 છે. અહીંથી તમે ફોર્મ ભરી શકો છો અથવા રજિસ્ટર કરવાના બાકી હોય તો રજિસ્ટર પણ કરી શકાય. તો ચાલો આપણે થોડીક ડિટેલ જાણી લઈએ, કયા કયા રાજ્યમાં કેટલી કેટલી જગ્યાઓ છે. અહીંથી તમે જોઈ શકો છો. અહીં ફોર્મ ભરવા માટે ઉંમર 20થી 35 વર્ષ હોવી જોઈએ. લાયકાત ગ્રેજ્યુએશન હોવું જોઈએ. ત્યાર પછી ફોર્મ ભરવા માટે ફી ચલણ આપેલ છે. 750 રૂપિયા ફી પેમેન્ટ કરવાનું રહેશે ફોર્મ ભરવા માટે. અહીંથી તમે જોઈ શકો છો. અહીં અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સિટીની જગ્યાઓ છે. કેટલી જગ્યાઓ છે એ તમે અહીંથી જોઈ શકો છો પીડીએફમાં. તમને જ્યાં અનુકૂળ લાગે ત્યાં તમે ફોર્મ ભરી શકો છો. તો ચાલો આપણે ફોર્મ ભરવાનું ચાલુ કરીએ. અહીં તમારે રજિસ્ટર કરવાનું છે. ત્યાર પછી રજિસ્ટરના કુલ 6 સ્ટેપ છે. લાસ્ટમાં પેમેન્ટ કરવાનું રહેશે. અહીં તમારું નામ લખવાનું છે. ત્યાર પછી ફરીથી કન્ફર્મ નામ, ફાધર નેમ લખવાનું રહેશે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર, અહીં કન્ફર્મ મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યાર પછી તમારી ઈમેલ આઈડી નાખવાની રહેશે. ત્યાર પછી કન્ફર્મ ઈમેલ આઈડી, ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. અહીં તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની છે. અહીં તમારે લાઈવ ફોટો પણ પાડવો પડશે. તો તમે સ્કેન દ્વારા પણ લાઈવ ફોટો પાડી શકો છો અથવા તમારા મોબાઈલથી પણ તમે કેપ્ચર અપલોડ કરી શકો છો. અહીંથી અહીં તમારે લાઈવ ફોટો પાડવાનો છે. ત્યાર પછી અહીં સેવ કરવાનો છે. અહીં તમારો ફોટો આવી જશે. તમે આ સ્કેનરની મદદથી પણ કરી શકો છો.
અહીં બાજુમાં તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી નીચે અહીં સિગ્નેચર અપલોડ કરવાની છે. ત્યાર પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીં ડિટેલ નાખવાની રહેશે એડ્રેસની, તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. પછી તમે હાલ ગ્રામીણ ડાક સેવામાં ફરજ બજાવો છો, યસ કરવાનું છે, ના બજાવતો તો નો કરવાનું રહેશે. ત્યાર પછી નીચે અહીં તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે, જે તમારે લાગુ પડતી એ તમે અહીંથી કરી શકો છો. ત્યાર પછી અહીં તમારી દિવ્યાંગતાનું પ્રમાણપત્ર ધરાવતો હોય તો અહીંથી યસ કરી શકો છો, નહીંતર તમે નો કરી શકો છો. બાકી તમારે બધા નો કરવાનું છે. જો તમારે લાગુ પડતું હોય તો તમે અહીંથી યસ કરી શકો છો. ત્યાર પછી અહીં તમારો રિલિજન ચૂઝ કરવાનું છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જે તમારે લાગુ પડે તે તમે કરી શકો છો. અહીં તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી નીચે અહીં તમારો એક્ઝામ સેન્ટર ચૂઝ કરવાનું છે. અહીં તમારે કુલ 3 એક્ઝામ સેન્ટર ચૂઝ કરવાના છે. ત્યાર પછી અહીં તમારી જન્મ તારીખ નાખવાની છે. ત્યાર પછી જેન્ડર ચૂઝ કરવાનું છે અને તમે મેરિડ છો કે અનમેરિડ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીં એડ્રેસની ફૂલ ડિટેલ નાખવાની રહેશે, તમારું નામની ડિટેલ નાખવાની છે. ત્યાર પછી અહીં તમારો બેંક એકાઉન્ટ નંબરની પૂરી વિગત નાખવી પડશે. એકાઉન્ટ નામ, account number, IFSC code, branch. અહીંથી તમે સેવિંગ એકાઉન્ટ છે, કરંટ એકાઉન્ટ છે એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે.
અહીં તમારે એજ્યુકેશન ડિટેલ નાખવાની છે. અહીં તમારે યુનિવર્સિટી લખવાની છે. તમે કયા વર્ષે પાસ કર્યું તે બાજુમાં લખવાનું રહેશે. ત્યાર પછી કેટલા ટકા છે એ તમારે લખવાના છે. અહીં તમે વધારાની ડિટેલ નાખવી તો નાખી શકો છો. ત્યાર પછી તમને કઈ કઈ ભાષા બોલતા, વાંચતા અને લખતા આવડે છે એ તમારે અહીં લખવાની છે. ત્યાર પછી અહીં ટીક માર્ક લગાવવાના છે. ત્યાર પછી સેવ નેક્સ્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીં પ્રિવ્યૂમાં પૂરી ડિટેલ જોઈ લેવાની છે. જો કોઈ પણ ભૂલ હોય તો તમે અહીંથી સુધારી શકો છો. ત્યાર પછી કમ્પ્લીટ હોય તો તમે અહીંથી કમ્પ્લીટ રજિસ્ટર કરી શકો છો. અહીં તમારે ઓકે કરવાનું છે. ત્યાર પછી તમારે અહીં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. અહીં તમારે હાથનો થંબ અપલોડ કરવાનો છે. ત્યાર પછી તમારી હેન્ડરાઇટિંગ કેવી છે એ તમારે અપલોડ કરવાની છે. ત્યાર પછી તમારે અહીં ગ્રેજ્યુએશનની માર્કશીટ અપલોડ કરવાની છે. કોલેજની લાસ્ટ સેમની હોય તો અહીં અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી તમારે અહીં સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. ત્યાર પછી લાસ્ટમાં તમારે અહીં ફી પેમેન્ટ કરવાનું છે. ₹750 ફી પેમેન્ટ છે. અહીંથી તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. તમે ક્યુઆર કોડના માધ્યમથી પણ કરી શકો છો. ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ જે તમને યોગ્ય લાગે તેના દ્વારા તમે ફી પેમેન્ટ કરી શકો છો. અહીં ફી ભર્યા પછી તમારી પ્રિન્ટ આઉટ ડાઉનલોડ કરવાની રહેશે. હવે બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.